જય હિન્દ, વંદે માતરમ. Safal academy YouTube channel પર આપનું સ્વાગત છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે તાજેતરમાં જે પોલીસ ભરતી આવી છે, જે ડિસેમ્બરમાં જેની નોટિફિકેશન આવવાની છે, એના માટે થઈ અને safal academyનું જે આગલો લેક્ચર હતો, જે આગલો વિડીયો હતો, એમાં આપણે બતાવેલું કે safal academy સંપૂર્ણપણે free મોસ્ટ આઈએમપી ટોપિક લાવી રહી છે યુટ્યુબ ચેનલ પર. તો આજે એને રિગાર્ડિંગ જ કે આજના દિવસથી એ વસ્તુ સ્ટાર્ટ થઈ જશે, એટલે કે આજના દિવસથી જે નવી પોલીસ ભરતી બે હજાર પચીસ છવ્વીસ જેનું નોટિફિકેશન ડિસેમ્બરમાં આવવાનું છે, તેર હજાર કરતા પણ જે વધારે ભરતી છે, એ ભરતી માટેનો સંપૂર્ણપણે લેક્ચર સિરીઝ આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં રહેશે. મોસ્ટ આઈએમપી દરેક ટોપિક કવર કરવામાં આવશે. હવે એના માટેનું આખું શેડ્યુલિંગ શું રહેશે, કયા દિવસે કયો લેક્ચર રહેશે અને શું શેડ્યુલિંગ રહેશે, એના માટેનો આજનો વિડીયો લઈને આવ્યા છે. તો પહેલું તો પોલીસ ભરતી માટે શું કરવું, મેં તમને કીધું હતું એમ બંને વિદ્યાર્થીઓ બંને વસ્તુ જોઈ શકાય છે. એક હોઈ શકે કે જે હોઈ શકે કે ભાઈ જે વર્ષોથી તૈયારી કરે છે, એક એવા વિદ્યાર્થી મિત્રો હોય કે જે ટોટલ નવા છે, તો બંને માટે જે ઘણા ટાઈમથી તૈયારી કરે છે એના માટે રિવિઝન થઈ જશે અને જે ફર્સ્ટ ટાઈમ કરે છે એના માટે સંપૂર્ણપણે નોલેજ મળી રહેશે. તો આજના આ લેક્ચરની અંદર આપણે જે વાત કરવાની છે એ પર્ટિક્યુલર આ વિડીયોમાં વાત કરીશું કે તૈયારી કેવી રીતે કરવી. તો આખું શેડ્યુલિંગ એ રીતે સેટ કરેલું છે કે વિધિન બે કે ત્રણ મહિનાની અંદર આપણે ટોટલ પણે બધા જ લેક્ચર કવર કરી શકીએ. લેક્ચરની સાથે અહીંયા ટેસ્ટ સિરીઝ પણ રહેશે, એવું નથી કે માત્ર લેક્ચર રહેશે, ટેસ્ટ સિરીઝ પણ રહેશે. ટેસ્ટ સિરીઝની સાથે સાથે દરેક લેક્ચરના અંતે એની પીડીએફ નોટ્સ જે બી લેક્ચર છે એ તમને મળી જશે, જેથી કરીને તમે તમારી નોટ્સ બનાવી શકો અને રિઝલ્ટ સુધી પહોંચી શકો. આગળ લેક્ચરમાં વાત કરી હતી એમાં ટોટલ free આપવાનું એકમાત્ર કારણ છે કે જો અમે આટલી મહેનત કરીને તમને આપતા હોય તો તમારા તરફથી રિઝલ્ટની અપેક્ષા છે કે તમે એને મહેનત કરશો અને સંપૂર્ણપણે રિઝલ્ટ આપશો. તો આજની વાત કરીએ તો આજે જે આપણી પોલીસ ભરતી જે ડિસેમ્બર મહિનાની વાત કરીએ બે હજાર પચીસ છવ્વીસમાં જે નોટિફિકેશન આવવાનું છે એના માટે તો પેલા બેઝિક જોઈ લઈએ કે ભાઈ આ પોલીસ ભરતીમાં શું syllabus છે, શું સ્ટેપ છે એના વિશે, અને પછી આપણે આપણા શેડ્યુલિંગ કે ભાઈ તમને પહેલેથી આપી દેશું કે કઈ તારીખે કયો લેક્ચર થવાનો છે, જેથી કરીને તમે એ પ્રમાણે પ્લાન કરી શકો અને એ જ પ્રમાણે આગળ આપણે ટેસ્ટ સિરીઝ પણ લેતા રહેશું, plus doubt session clearing session પણ લેતા રહેશું કે એમાં કોઈ ડાઉટ હોય, અને એ સિવાય કોમેન્ટમાં પણ તમે તમારો ક્વેશ્ચન પૂછી શકો છો તો ત્યાં પણ તમને રિપ્લાય આપવામાં આવશે. તો આજે વાત કરવાની છે આપણે પોલીસ ભરતી. આ પોલીસ ભરતીની વાત કરીએ, જો આ મિત્રો કહું છું, સંપૂર્ણપણે લેક્ચર free રહેશે, કોઈ પણ કોસ્ટ નથી. માત્ર અપેક્ષા એટલી છે કે તમે એને ફોલો કરશો અને તમે એનું રિઝલ્ટ અમને કે તમારા પરિવારને કે તમારા માતા પિતાને કે તમારું સપનું પૂરું કરશો. બસ આટલી જ અપેક્ષા સાથે જઈએ છીએ. તો હવે બેઝિક ડિટેલ લઈ લઈએ. તો બેઝિક ડિટેલમાં પરીક્ષાની જે અપેક્ષિત તારીખ છે એ જનરલી કહેવામાં આવે છે કે જાહેરાત જે આવશે, નોટિફિકેશન, એ ડિસેમ્બર, નવેમ્બર એન્ડ એટલે ડિસેમ્બર આવી જશે. તો ચાલુ ભરતીનું પરિણામ પણ નવેમ્બરમાં આવવાની ગણતરી છે. તો ડિસેમ્બરમાં નોટિફિકેશન આવશે. દોડનું અનુમાનિત કહેવાય છે કે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અથવા માર્ચ અરાઉન્ડ શરૂઆત. તો ફેબ્રુઆરી માર્ચમાં આપણું રનિંગ થશે. તો રનિંગ પણ હજી સ્ટાર્ટ નથી કર્યું, સ્ટાર્ટ કરી દેજો. રનિંગ ફિઝિકલ જરૂરી છે. ફર્સ્ટ રાઉન્ડ છે. જો ફર્સ્ટ રાઉન્ડ પાસ થશું તો આપણે લેખિતમાં આવીશું. તો ફિઝિકલની તૈયારી સ્ટાર્ટ કરી દેજો જે નથી કરી તો. psi ની લેખિત તારીખ માર્ચ અરાઉન્ડ અથવા એપ્રિલ અને constable ની અરાઉન્ડ એની આજુબાજુ એકાદ મહિનામાં ગણતરી છે. તો psi અને constable આ બંને માટેની આ અંદાજિત તારીખ છે કે આ જે તેર હજાર પ્લસ ભરતી છે, અંદાજિત આની આજુબાજુ આવવાની ગણતરી છે. સેકન્ડ વાત કરીએ તો પહેલો રાઉન્ડ છે શારીરિક કસોટી. ઘણાને માપદંડ નથી ખબર હોતા, તો આ પીડીએફ આપણે ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકી દઈશું, જેમાં તમે માપદંડ જોઈ શકો છો. મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિ ઉમેદવાર છે, જે એસટી ઉમેદવાર છે, એમને એકસો બાસઠ સેન્ટીમીટર હાઈટ છે અને અનુસૂચિત જનજાતિના ઉમેદવાર સિવાયના, એટલે કે એસટી સિવાયની કોઈ પણ કેટેગરી હોય તો એ પુરુષ ઉમેદવાર માટે એકસો ને પાંસઠ. જે મહિલા ઉમેદવાર, જો એસટી ઉમેદવાર મહિલા છે તો એકસો પચાસ સેન્ટીમીટર અને એ સિવાય અન્ય કોઈ પણ કેટેગરી મહિલા હોય તો એકસો ને પંચાવન સેન્ટીમીટર છે. જેમ કીધું એમ પુરુષો માટે પાંચ કિલોમીટર અને મહિલાઓ માટે સોળસો મીટર અને એક સર્વિસમેન માટે ચોવીસો મીટર. તો એ પ્રમાણેનું આખું છે કે કેટલા મિનિટમાં પૂરું કરવું, જે આગલા લેક્ચરમાં આપણે ડિસ્કસ કરેલું છે. હવે જે પરીક્ષા પદ્ધતિ છે, constable આપણે ખબર છે કે ભાઈ બસો માર્ક્સનું એમસીક્યુ રહે છે, જેમાં બે પેપર હોય છે. Paper one two forty forty percent લાવવાના હોય છે. પેપર વનમાં maths, reasoning, ગુજરાતી ભાષા છે, જ્યારે પેપર ટુ ની અંદર જનરલ સ્ટડીઝ છે, જેમાં બંધારણ છે, history છે, સાયન્સ એન્ડ ટેક છે, કરંટ અફેર છે, આર્ટ એન્ડ કલ્ચર છે, geography છે. તો એસી પ્લસ એકસો વીસ એટલે બસો. આ બધી જ આગલા લેક્ચરમાં તમે પ્લેલિસ્ટમાં જોજો એટલે તમને આનો વિડીયો મળશે. આખું સંપૂર્ણપણે માહિતી આગલા વિડીયોની અંદર આપણે પ્રોવાઈડ કરેલી છે. અને psi માટે જઈએ તો psi માં બે પેપર વન, પેપર ટુ જે એમસીક્યુ રહેશે અને જે મેન્સ નું પેપર છે એ ડિસ્ક્રિપ્ટિવ રહેશે. પણ યાદ રાખજો, આ બધું એક જ દિવસે એક્ઝામ હશે, બરાબર? એટલે આપણે તૈયારી એવી કરવાની છે psi માટેની કે પ્રિલિમ્સ પણ થાય અને મેન્સ પણ કવર થાય. પણ મેન્સ ની અંદર ગુજરાતી અને ઇંગ્લિશ બંને ભાષા જ રહેશે. ડન છે? તો આ આ વિશે આપણે આખું શેડ્યુલિંગ તૈયાર કર્યું છે, જે તમને બહુ આજે જ ટેલિગ્રામ ચેનલ પર આપણી અપલોડ થઈ જશે, જે હું આખું ડિસ્કસ કરું છું તમારી જોડે.
હવે આ નવેમ્બર મહિનાનો પ્લાન બનાવ્યો. આજે બે તારીખ છે અને આજે નવેમ્બર મહિનાનો પ્લાન બનાવ્યો છે. આજે જ પહેલો લેક્ચર આપણે યુટ્યુબ પર અપલોડ થઈ જશે maths નો, બરાબર છે? જનરલી સવારનો ટાઈમ રહેશે, બરાબર છે? આજે પહેલો લેક્ચર છે એટલે ડિલે થશે, બાકી સવારે રહેશે આઠ થી દસ ના સમયગાળા દરમિયાન. તો એવરી ડે કદાચ તમે એ સમયે free નથી તો રેકોર્ડેડ વિડીયો રહેશે, તમે ગમે ત્યારે દિવસ દરમિયાન સમય તમને મળે છે ત્યારે તમે એને જોઈ શકો છો. એ લેક્ચરની અંદર કોઈ ડાઉટ વગેરે હોય તો તમે કોમેન્ટ કરો, એની સોલ્યુશન અમે તમને આપીશું. દરેક લેક્ચરના અંતે એની પીડીએફ નોટ્સ ઉપલબ્ધ થઈ જશે. કોઈ પણ પ્રકારનો કોઈ ચાર્જિસ નથી કે કશું વસ્તુ આમાં ઇન્ક્લુડ કરેલી નથી, ટોટલ free ઓફ કોસ્ટ રહેશે. અને દરેક અમુક ચેપ્ટરના અંતે આપણે ટેસ્ટ સિરીઝ પણ કન્ડક્ટ કરીશું. તો દરેક વસ્તુ અહીંયા યુટ્યુબ પર free ઓફ કોસ્ટ અવેલેબલ રહેશે. સેકન્ડ વાત કરું તો દરેક લેક્ચરના અંતે તમારે શું કરવાનું છે? આ તો આપણું શેડ્યુલિંગ છે કે ભાઈ બે તારીખે છે maths નો લેક્ચર છે, મતલબ બે તારીખ છે. ઓકે, જો વિદ્યાર્થી બે તારીખ છે આજે તો maths નું લેક્ચર છે, ત્રણ તારીખ છે તો સાયન્સ છે, ચાર તારીખ છે તો history છે, પાંચ તારીખ છે તો કોન્સ્ટિટ્યુશન. આખું શેડ્યુલિંગ જે છે ટેલિગ્રામ ચેનલ પર ઉપલબ્ધ છે, તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકશો. તો ટેલિગ્રામ ચેનલ પરથી આખું શેડ્યુલિંગ નવેમ્બર માસનું લઈ લેજો અથવા પીડીએફ ત્યાં મળી જશે, ત્યાંથી લઈ લેજો. સેકન્ડ વસ્તુ કે દરેક લેક્ચરના અંતે ફોર એક્ઝામ્પલ માની લો કે maths છે, સાયન્સ છે, geography છે, આજે કોઈ લેક્ચર થયો, એ લેક્ચરના અંતે પીડીએફ મળે છે તો તમે આખો લેક્ચર જોવો. લેક્ચર જોયા પછી જે પીડીએફ છે એમાંથી તમે જે લેક્ચર્સની નોટ્સ છે તમને મળશે, નોટ્સમાંથી તમારી નોટ્સ બનાવો અને સાથે એની એક રેફરન્સ બુક લઈ અને વાંચો. ખાલી એવું નથી કે આ લેક્ચર નોટ્સ લઈ લીધી કરી નાખ્યું, બરાબર? લેક્ચર નોટની સાથે સાથે એક રેફરન્સ બુક રાખો. કઈ રેફરન્સ બુક કયા સબ્જેક્ટ માટે રાખવી એ તે તમને બતાવશે. maths reasoning છે તો એની સંપૂર્ણ પ્રેક્ટિસ અહીંયાથી જ આપશે, એટલે તમારે એના માટે કોઈ રેફરન્સ બુકની જરૂર નથી. સાયન્સ છે તો એના માટે કઈ રેફરન્સ બુક રાખવી, જીસીઈઆરટી, એનસીઈઆરટી કયા સ્ટાન્ડર્ડની કયું વાપરવું એ ત્યાં લેક્ચરમાં બતાવી દેશે. તો એ ચેપ્ટર ત્યાંથી પણ વાંચવું, પ્લસ આપણે જે લેક્ચરની નોટ્સ છે એ પણ વાંચવી અને બંનેને મિશ્રણ કરી અને આપણે તૈયાર કરવું. ડે ટુ ડે આને ફોલો કરતા રહેજો એટલે તમારો syllabus ઓન ટાઈમ બે કે અઢી મહિનાની અંદર તમે કમ્પ્લીટ તૈયાર હશો. પણ વસ્તુ એ છે કોન્સ્ટન્ટ, બરાબર છે? સતત એક બી દિવસ આપણે પાડવાનો નથી, કન્ટિન્યુટી રાખવાની, ડેડિકેશન ને કન્ટિન્યુટી. જો સવારે નથી સમય મળતો બપોરે, બપોરે સમય નહીં મળતો તો રાતે, પણ આજનું કામ આજે પૂરું કરીને સુવાનું છે. રાતે બે કલાક ઊંઘ ઓછી થાય તો ચાલશે. ડન છે? અગિયાર વાગે નવરા થયા તો અગિયાર થી એક કરી લો, એક થી બે, બાર વાગે નવરા થયા બાર થી બે કરો. પણ આ વસ્તુ કરવું પડશે મિત્રો, તો જ ખાખી મળશે. અને ખાખીને આ લેવા માટે આ જે સિસ્ટમ છે એને ફોલો કરતા રહો.
એવરી ડે લેક્ચર રહેશે, એ લેક્ચર આખો જોવો, લેક્ચરને સમજ્યા પછી લેક્ચર નોટ્સ ને વાંચો, સાથે જે રેફરન્સ બુક છે એને વાંચો અને તમારી નોટ્સ તૈયાર કરો. બસ આટલું વિદ્યાર્થી મિત્રો ડેઈલી કરતા રહો એટલે તમારું કામ થઈ જશે પૂરું. હસતા ખેલતા દરરોજની ત્રણ કલાક, બે કલાક, ત્રણ કલાકની અંદર આપણે આપણું કામ પૂરું કરી શકીએ. એટલે કે ઘણા વિદ્યાર્થી મિત્રો જોબ કરતા હોય, ઘણા મહિલાઓ હોય જે ગૃહિણી હોય, જેને ઘરકામ બી હોય, તો એના માટે આ બહુ સરળ રસ્તો છે કે દિવસની ત્રણ થી ચાર કલાક તો આપણે કોઈ બી સંજોગોમાં કાઢી શકીએ. સમજો કે બે કલાકની ઊંઘ ત્રણ ચાર મહિના માટે ના લેશું, બરાબર છે? તો આને ફોલો કરવાનું છે. આખું શેડ્યુલિંગ નવેમ્બર મહિનાનું વાત કરીએ તો એ તમારે ટેલિગ્રામ ચેનલ પર ઉપલબ્ધ થઈ જશે, જેમાં આખું શેડ્યુલિંગ હશે, કયા દિવસે કયો લેક્ચર થાય છે એના વિશે, જે સેમ વસ્તુ છે, સેમ પેટર્ન છે અને બધું જે વસ્તુ આવશે એ ફ્રોમ સ્ટાર્ટિંગ આવશે. એટલે એવું નહીં કે ઘણા એવા હોય વિદ્યાર્થી મિત્રો કે મારે maths કાચું છે તો મારે ઝીરો, બધું ઝીરો થી જશે. સંપૂર્ણપણે બેઝ થી લઈ અને એડવાન્સ સુધી આપણે જશું સ્ટેપ બાય સ્ટેપ. જરૂર પડશે તો દિવસમાં બે લેક્ચર પણ અપલોડ કરીશું, પણ આપણી લેખિત પરીક્ષા પહેલા આપણે સંપૂર્ણપણે યુટ્યુબ પર વિધાઉટ કોઈ પણ મૂલ્ય વગર ફ્રીમાં કમ્પ્લીટ કરીશું. અને એવું નહીં કે યુટ્યુબ પર છે તો કન્ટેન્ટ નહીં આવે, અમુક નોલેજ, સંપૂર્ણપણે જેટલું પણ જ્ઞાન, જેટલું પણ નોલેજ અવેલેબલ છે જે પણ વિષયના નિષ્ણાતને, એ બધું જ પીરસવામાં આવશે. અને એ પીરસા પછી એને જમવું, આરોગવું આપણું કામ છે, બરાબર છે? તો આ પ્લાન સાથે જ તમારે આગળ ડેડિકેશન સાથે આગળ જવાનું છે. તો safal academy સ્પેશિયલી એવા વિદ્યાર્થી મિત્રો કે જે ગ્રામ્ય વિસ્તારમાં રહે છે, કે જે અમદાવાદ ગાંધીનગર તૈયારી કરવા નથી આવી શકતા કોઈ પણ કારણસર, આર્થિક હોય, સામાજિક હોય કે અન્ય કોઈ કારણસર, તો એના માટે તેને લાવ્યું છે free ઓફ કોસ્ટ બેચ. તો માત્ર આ યુટ્યુબ ચેનલ પર જેટલી પણ વિડીયોઝ વગેરે મુકાશે તો એના માટે બેલ આઇકોન પર ક્લિક મારી દેજો, જેથી તમને નોટિફિકેશન મળતા રહે. મેક્સિમમ વિદ્યાર્થી સુધી શેર કરો એન્ડ સુધી, કે જેથી કરીને દરેક ગામડાનો જે વિદ્યાર્થી છે કે જેની પાસે આવી ફેસિલિટી નથી ત્યાં સુધી પહોંચી શકે. અને કદાચ આ અમારો પ્રયાસને એના અમારા કરતા પણ વધારે તમારા પ્રયાસો થકી તમને સફળતા મળે છે, તો એનો શ્રેય કંઈક અમને અમારા પરિણામ સ્વરૂપે મળે. તો તમે પાસ થાઓ એના માટે થઈ અને એક ડિસિપ્લિન બનાવો. ડેઇલી લેક્ચર જોવાનો છે, લેક્ચર જોયા પછી લેક્ચર નોટ્સ વાંચવાની છે, સાથે એક રેફરન્સ બુક વાંચવાની છે અને આપણે આપણી નોટ્સ બનાવવાની છે. અને દર બે ત્રણ ટોપિક, બે ત્રણ ચેપ્ટરના અંતે આપણે ટેસ્ટ લેશું, એટલે આપણે રિવિઝન પણ કરતા આવીશું, બરાબર છે? તો આ આ જે આખું પ્રોગ્રામ છે ડિસ્ટર્બ કરવાનો નથી અને કમ્પ્લીટ સંપૂર્ણપણે આપણે આને ફોલો કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે મેક્સિમમ લોકો સુધી તમે આ વિડીયો પહોંચાડશો કે જે જરૂરિયાતમંદ લોકો છે ત્યાં સુધી, અને પ્લસ તમે પણ આને ફોલો કરતા રહેશો કે જેથી કરીને કોઈ પણ વસ્તુ તમારી છૂટે નહીં અને સમયસર આપણે સંપૂર્ણપણે તૈયારી કરી શકીએ. તો જેટલી મહેનત અમે અહીંયા કરીએ છીએ એટલો પ્રતિસાદ તમારા તરફથી પણ જોઈએ. તો એનું લેક્ચરનું મૂલ્યાંકન જે આપણે ટેસ્ટ સિરીઝ લેશું અને એનું મૂલ્યાંકન કરીશું તો એનું રિઝલ્ટ પણ આપણે પબ્લિશ કરીશું, જેથી તમને ખબર પડે કે ઓલ ઓવર ગુજરાતમાં માન લો કે વીસ હજાર, પચીસ હજાર, દસ હજાર જેટલા પણ સ્ટુડન્ટો પરીક્ષા આપે છે તો એમાં તમારો રેન્ક ક્યાં આવે છે, તો તમારી મહેનતની કેટલી છે, તો એક કોમ્પિટિશન સ્વરૂપે એ પણ આપીશું. બરાબર? તો તમને સંપૂર્ણપણે ઓફલાઈન જેવું પ્લેટફોર્મ આપણે ઓનલાઈનમાં આપીશું અને જેથી કરીને તમે ઘરે બેઠા તૈયારી કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આજે હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકોન પર ક્લિક મારી દો જેથી કરીને નોટિફિકેશન મળતા રહે. અને આખું આખું શેડ્યુલિંગ છે ટેલિગ્રામ ચેનલ, હજી સુધી ટેલિગ્રામ ચેનલ પર જોઈન નથી થયા તો ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ટેલિગ્રામ ચેનલ ઉપર જોઈન થઈ જાઓ, જેથી કરીને જે બી કોઈ અપડેટ છે, લેક્ચર નોટ્સ છે અથવા જે શેડ્યુલિંગ છે તે દરેકની માહિતી તમને ત્યાં મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે આટલું જ. આજે પહેલો લેક્ચરથી સ્ટાર્ટ થશે જે maths નો રહેશે, જે આજના દિવસમાં અપલોડ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત. વાંચતા રહેશો, કન્ટિન્યુ રાખજો, ડિસિપ્લિન રાખજો. કોઈ પણ પરીક્ષા અથાગ મહેનત એટલે કે આપણા પરિશ્રમથી અને આપણી ડિસિપ્લિનથી કોઈ બી સફળતા મળી શકે છે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.